હાલો મિત્રો, આજે આપણે બનાવીશું બિસ્કિટ તળેલા અને લીલા ટોપરાનું મોદક. સૌ પ્રથમ કડાઈ, એમાં ઘી નાખી દેવાનું અને મેરીગોલ્ડ બિસ્કિટ લઈ લેવાના. 10વાળું પડીકું આવે ને એક એ લેવાનું, એક 5વાળું પડીકું આવે એ લઈ લેવાનું. પછી તો તમારી ક્વોન્ટિટી ઉપર ડિપેન્ડ કરે. એને કડાઈમાં એડ કરી દેવાના અને ઘીમાં રોસ્ટ કરી લેવાના. જો બધા બિસ્કિટ તળાઈ ગયા અને લીલું ટોપરું લેવાનું, એ ખમણી ક્રશ કરી નાખવાનું. બિસ્કિટ ક્રશ કરવા હાટું કડાઈ ઓલામાં લઈ લેવાના, બ્લેન્ડર જારમાં. એમાં ગોળ એડ કરવાનો, ગોળથી જ મસ્ત ટેસ્ટ આવશે. મોદકમાં ગોળ જ હોય. બિસ્કિટ ક્રશ થઈ ગયા છે અને કડાઈમાં મોદક, બોલા મોદક હું લીલું ટોપરું અને ગોળ એડ કરી દેવાનો. થોડોક એલચી પાવડર, જાયફળ પાવડર એડ કરી દેવાનો. ગોળ ગળે ને એટલી ઘણી જ રાખવાનું, આપણે રોસ્ટ નથી કરવાનું ઝાઝું. ગોળ ઓગળી જાય ને એટલી ઘણી જ રાખજો. તમે એકવાર બનાવી જોજો, બિસ્કિટ લીલા નાળિયેરના મોદક બહુ મસ્ત બનશે. 60 ગ્રામ દૂધ લઈ લેવાનું, 30 ગ્રામ મિલ્ક પાવડર લઈ લેવાનો. ટેસ્ટ માટે હોય મિલ્ક પાવડર, તમારી પાસે હોય તો એડ કરાય, ન હોય તો ચાલે, પણ ટેસ્ટ સારો આવે હોય તો. જે આપણે બિસ્કિટ ક્રશ કર્યા હતા ને એ આમાં એડ કરી દેવાના. થોડુંક થોડુંક ગરમ થાય ને એટલે. એક પ્લેટમાં કાઢી લેવાનું.
થોડીક વાર રેસ્ટ આપી દેવાનું એને. જો આવી રીતના જોઈ લેવાનું, ટોપરાને આવી રીતના જોઈ લેવાનું. ઠંડુ થઈ જાય ને બે પછી જ મોદક બનાવવાના. આવી રીતના એક મોલ્ડ આવે છે, આ મોલ્ડ જ રહેજો, કારણ કે બિસ્કિટના છે કે નહીં એટલે તમારે જાતે તો નહીં જ વળે હાથેથી. મેંદાના હોય ને તો હાથેથી વળી જાય. જો આવી રીતના મોલ્ડમાં બિસ્કિટનું એડ ભરી દેવાનું પહેલાં, પછી વચ્ચે હોલ પાડી દેવાનો, પછી ટોપરાનું બેટર ભરી દેવાનું. જો આપણો મોદક બની રેડી છે. જો આ ટફિંગ કેટલું મસ્ત દેખાય છે. મારી ચેનલ ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.